ચલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ નહીં, ગુડ મોર્નિંગ જ અંદરની આત્માને જગાડો. ચલો આપણે રેડી થઈને નીચે તો આવી ગયા છીએ. જો આજ અમારી આખી પલટન અહીંયા છે. જો આ એક પલટન આ ગાડી કાઢીને આવી ઊંધે કાંચ. જો આ આ બીજો અમારો મજા મામા,
ફોડવાના છે ધબધબાટી.
અને જો આ આખી ગેંગ અમારી.
આને લઈ જાવ નહીં.
આને લઈ જાઓ એમ, એને અહીંયા આવે જો. હા, જો અમે હવે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ આપણે?
ગણપત દાદા પાસે.
ગણપત દાદા પાસે. હા હા, સિંઘમ આવી ગયા છે. હા, સિંઘમ ક્યાં અમને દાઢીમાં ખંજવાળ આવે. કાંઈ નહીં, હાલો આપણે આપણા ઠેકાણે જઈએ.
હવે અમારા ઠેકાણા પછી ધબધબાટી બોલાવીએ.
જો અમારે રાધાબેન રેડી થઈ ગયા છે.
Birthday girl, birthday girl, birthday girl,
dance કરવાનો, કેવો ડાન્સ કરવાનો? જો
આમ આમ કરે તે પાણીમાં પાણી ઉલાળે.
કાંઈ નહીં, હાલો પહોંચીએ આપણે. ચલો મિત્રો, આપણે આવી ગયા આપણા ઠેકાણે, બરાબર છે. જો આપણી આખી પલટન આવી ગઈ છે અહીંયા. આ આપણી આખી પલટન, જો અમારા બર્થડે ગર્લ
birthday girl ભાઈ.
અને આખી પલટન. હા, ચાલો બધે છે. હવે ગટુ શું કે? ગટુ શું કે છો?
આ તાલો બર્થડે છે એમ.
ગટુ
ચલો.
કાંઈ નહીં, હાલો આપણે ઠેકાણે પહોંચીએ. જો આપણે આવી ગયા છીએ Vinayak fancy dosa and garden restaurant, જે છે આપણા ખાસ મિત્રનું, બરાબર. અને એના ઓનર આપણે મારી પાસે બેઠા છે. આપણે ઓનરને મળીએ અને ઓનરે આપણી હાટું શું કર્યું છે ને એ જોઈએ આપણે, બરાબર છે. ઓનર ક્યાં છે? જો આવી ગયો આ ઓનર. જો અહીંયા ઊંધે કાંધ બેઠા છે. આ આ વિનાયક ફેન્સી ઢોસાના ઓનર છે.
બોલો બોલો સંજયભાઈ છે.
હા, તમે અમારી હાટું શું કર્યું છે?
પધારો. તમારે હાટું જે જે ખાવું એ તૈયાર છે, તમારી માટે રેડી છે.
એવું છે?
હા, કેટલા જણા છો?
કાંઈ નહીં, હવે આપણે પેલા આપણું કામ કરીએ અને પછી આ જો આ શેઠ આપણને જે ખવડાવે ને ખાઈ લઈ સાના માના.
તો જો ફૂલ તૈયારી છે હવે.
ફૂલ તૈયારી છે.
હા હા
હું ગોઠવું છું, હું ગોઠવું છું.
આ વાળ જરાક હું ઓલા ઓલા ઉષા નિશા હોય તો મને કહેજે.
અય, ફોટો લેવાનો હોય તો લઈ લે આમાં પેલા, પછી હું ઓલું ખોલું.
મારો ઈ નો ના મારો લે.
હે કે
ફોટો લઈ લે આમાં, ઈ ફોન મૂક દે ને.
ફોટો ફોટો
એમાંથી આમાં ફોટો લઈ લે પેલા.
ફોટો લઈ લો એમ.
જો
ફોટો આમાંથી નથી લેવાનો, ફોટો બીજા ફોનમાંથી લેવાના છે. મને આમાં શૂટ જ કરવાનું છે ખાલી.
શું છે ભાઈ?
ફોટો કેમાંથી લેવો એમ કે છે.
ફોટો ફોટો આપણી પાસે ફોન ની તાણ છે.
હા,
એ સંજયભાઈ, અત્યારે ફોડી દઉં,
આખું ગ્રુપ છે જો ને.
થોડો ખા.
ફોડી દઉં.
તો જો અહીંયા બધું સજાવ્યું છે મસ્તીનું. આ કોટ વાળો કોણ છે? આ છોકરી,
હે,
રાધુ છે, રાધુ છે.
આ કોટ વાળી છોડી કોણ છે?
કોટ વાળી રાધુ છે.
એના ગધેડા.
રાધુ છે.
જો હમણાં એને ધર્યું તને, આમ જો એને ધરી હમણાં બહુ બડબડ કરી મને મૂકશે કાન પટ્ટા હેઠી એક.
આ ડિસ્કો કરવાનો છે તારે આજે.
હું કરું
હાલો આપણે અહીંયા સ્પીકર બીકર લઈ લઈએ
હા,
મારે એ
અને સ્પીકર ચાલુ કરી દઈએ.
બરોબર છે.
હાલો કલો કલો
અને હાલો જો અમારા માણસો આ બધા જમે છે. અમારી યારે કોઈ નથી આવ્યું પણ તોય જમે છે.
ભાઈ નહીં ઊંધી છે પડે.
નહીં નહીં, ન્યા નથી.
એ અહીંયા ઈડલી સાંભાર મળશે અત્યારે?
ઘર ભેગું થાને ભાઈ.
દુકાન વાળાને પૂછ્યા
એવું છે.
તારે જે ખાવું કે ને એલા ગધેડા.
તો બર્થડે ગર્લ થાય છે તૈયાર. વાવ, કિંગ લાગે. Queen queen sorry queen.
તારી
થોડા સા ફરક પડ ગયા इंग्लिश में, થોડા સા ફરક પડ ગયા. હમ
અને કઈ કે દે બે
તાર બાપા ક્યાં ગયા?
પાણકા ખાવ હે પાણકા.
તો જો આ બાજુ જંગલ છે, અહીંયા આંબાનું જંગલ છે, જેને કેરી ખાવી હોય વી આવજો.
અય પીન જો હે, પીન જો હે.
હે પેન આ કઈક ઓલું માર દે ને, ટેપ પટ્ટી માર દે ને.
હા
To you, happy birthday to you.
આપણે બાકીની નાત ક્યાં છે?
હે બધાય આંબાવાડીમાં ગયા.
બાકીની નાત ક્યાં? આંબાવાડી વાળાને બહાર કાઢી આવી આપણે.
Happy birthday. આ જો પહેલી વાર સામેથી બ્લોગ બનાવે છે. Happy birthday to you.
પાડવું છે ને અમારે ગટ્ટુ વહી ગયું છે જમ્પિંગ કરવા. હાલો ગટ્ટુ, કેક કાપવું છે. હાલો
હાલો ગટ્ટુ.
હાલો કેક કાપવું.
તું ફોટા પાડ લાય, હું હરી બે છું, તું આ બાજુ એ ભાઈ.
એ ઓલા ફટાકડા મારા જાનમાં નથી ફોડવા લાવ્યા.
હાલો એક એક ઈ લઈને વયો જા, વાંધો નહીં. હાલ બોલો એક ફોનમાં
તો ચલો હવે અમારું કાર્યક્રમ ચાલુ થઈ ગયું છે ને ગટ્ટુ ઊભું રહી ગયું છે અહીંયા.
Happy birthday to you.
ये क्या हो गया, ये क्या हो गया?
બીજા લઈ લે, આમાં છે.
હજી છે કહેવા વાળા.
તમે વિડીયો બના. યે આ જો બધાય, આ જોયું, આ અમારા ગાંડા ઘેલા છે બધાય. જો ગટ્ટુ
આમ ઉપર ફોડ.
હવે પૂરા થઈ ગયા ફટાકડા. હાલો તો હેઠા વહી આવો. હવે આ કાઢી લ્યો કેન્ડલ.
સંજયભાઈ, એ ઓલું કાઢી લ્યો ને.
કેક માંથી ને ઉડાડી લ્યો.
હાલો હવે કેક કટ કરો.
હવે ઓલી અગરબત્તી છે, મીણબત્તી.
ફાઇનલી જો કેક કટ કરીને આ બધા પાંચસો પાંચસો ભેગા કરવા માંડ્યા છે.
પાંચસો પાંચસો નોટો વીણે છે લોકો.
હે
રાખો, આપો, આપણે નથી જોતી.
હે એને સ્ટીકર મારો હવે.
ભલે નીકળી ગયું, એ ભલે નીકળી ગયું, અમને એમ રાવ દે.
અલે મનિયા, પાછળ વી જાય.
હાલો audience,
આમાં
હાલો હાલો, એ વચ્ચે કોઈ નહીં હો, ફોટોગ્રાફર વચ્ચે ઉભા.
happy birthday to you, happy birthday
આજે કરવાની છે.
બે બે
to you.
બરોબર. નહીં નહીં નહીં.
તો ફાઇનલી હવે કટ કેક કટ થાય છે. હવે ઓડિયન્સ આ બાજુ ઊભી છે, અમારી ગેંગ આખી.
ચાલો નીચે.
Happy birthday to you, happy birthday to you. આ સોડીનો બર્થડે છે. વાહ, હેપી બર્થડે ટુ you. તાળીઓ તો પાડો છોકરાઓ. હાલો ભાઈ, ઉતળિયો નથી મૂકવાનો અંદર હજી.
ના ના, હવે કઈ નહીં, હવે આને કાપી લેવા દે.
ઉભા રહેજો, એક મિનિટ, એક મિનિટ. ચાલો કાપો. સંજયભાઈ, હાથ રાખો.
ઓયો,
આ બાજુ જોઈ લ્યો બંને. કે કે હાથ રાખીને આ બાજુ જોઈ લ્યો. ઓકે, કાપી લો.
ઉભા રે, એક પાડલે ફોટો.
હા, બસ એમ ફેરવો. ચાલો હાલો, આ બાજુ જોઈ લેજો. એમ જ રહેજો.
ચાલો ઓડિયન્સ લોકો,
નજીક લઈ લ્યો કેક. બસ.
તો ફાઇનલી હરે ક્રિશા બે આવી ગયા છે. ફોટા બોટા પાડી લેશો બધા. હવે બુટિયા ફોટા પાડી લે છે એમાં.
ફોટો શૂટરો
હાલે નજીક આમ આવો. હાલે થોડા થોડા આમ આવો. થોડા થોડા હટો હટો, હજી આમ સેન્ટર આવો.
આમ આમ આમ.
બસ બરોબર છે. હાલે
એનું ધ્યાન ક્યાં ખામું છે?
ગાતી
એ કે મારે ખાવા નથી દેતા મને કોઈ.
અહીંયા જોઈ લો તમે બે.
ભૈયાજી સ્માઈલ.
જો આ ગેંગ આખી હવે છે ને ફોટોશૂટ ચાલુ કર્યું છે, બરાબર છે. જો આ વન બાય વન, અને આ બુટીઓ તૈયાર કરતી જાય છે આરો હાર રાધુને. એ ખોખામાં શું ગોતે?
ચલો તે સોરી, સેલો ટેપ.
ચલો ટેપ. હા, ખોખામાં ઈ ચલો ટેપ ગોતે. મનો તારે શું કેવું છે?
એ સ્ટીકર ગોતીએ છીએ અમે.
ઈ સ્ટીકર ગટ્ટુ, એ ગટ્ટુ ગટ્ટુ, હું હું હું
એમાં દોરી દોરી બાંધજો દોરી.
સંજયભાઈ, વાહ વજા વાહ, ઓલા કાઉન્ટર હતી, સેલો ટેપ મળી જશે.
આ છોકરાઓ મંડાણા છે. આમાં બુટીઓ જો ગળામાં દોયડા પહેરી પહેરીને છોટ.
હવે આમ રહ્યો, મને ફોટા પાડવી લેવા ગયો.
આને એક ડૂટો લાગી લીધો છે, આને એક પાડો લીધો છે.
આયા જવો છોકરાઓ.
ઓલપા ઓલા બધા વજન કાંટા ચડ્યા છે, સોંટ્યા છે.
ઓકે.
જોઈ લે, હવે કઈ ચેન્જ કરવો છે પછી કહેતો નહીં. રેડી.
હા, આ બધા જો બધા. ચાલો મિત્રો, આ સૌથી વધારે અને જાણીતા અમારા મેન ખેલાડીઓ આ મનોજભાઈ આવ્યા છે.
લાઈ નહીં, મારે મારે અહીંથી ડોકું કાપવું છે.
સાની માની નો રે ડોકું ન કાપવાનું, આને કેક નું ડોકું કાપવું છે.
ગટુ, આપણે શું ખાવું છે? શર્ટ ખાવો, ટી શર્ટ ખાવું, શું ખાવું?
આ લોકો શેરિયું કાઢી ગયા. એ શું રામજો
પણ મને તો કાપવા દે, કાપવા દે ની પણ ઉભી રે.
માપે કપાય.
હું કાપી પણ રેડી કાપી હું.
હા બસ એમ ત્યાંથી ખૂણો કપાય.
હા,
ભગવાન.
હા એમ.
ક્યાં લીધી કે
હા
માણા બોલે ક્યાં ને કરે ક્યાં, એને જેવું છે.
હા લે, માણાનો ફોટો પાડે આમ જો, મોટા માણાનો.
લે,
અહીંયા ધ્યાન દે પેલા.
હા, તમે કયો છો ને કે ધંધામાં ધ્યાન દ્યો.
ભરી મૂકી ને રાજુ, ભરી મૂકી ને.
અમારો વારો આવશે કે નહીં હવે?
હા હવે તમારો વારો આવશે, તમારો વારો આવી ગયો. ચોંટી જાવ, તમારો વારો આવી ગયો.
આ ફોટા કોણ પાડશે?
બુટીઓ પાડે છે ફોટા.
એ ફોટોગ્રાફર હાલે ભાઈ, વિડીયોગ્રાફર.
તમને પાડી દેજો એમને હારો હારો.
લોગ નથી લેવામાં.
હા, બ્લોગ લેવાની.
Happy birthday to you, happy birthday to you.
જાણે કોકની લંકામાં આવ્યો હોય એની જેમ,
બાત ભાઈ હોય એવી રીતે વાત કરે કોક ને ઢીંગાણે
હે કોકની અરે બાંધવા આવ્યો હોય એની જેમ સોટ્યો છે ઈ.
ઢીંગાણે આવે ને એવી રીતે કરે છે.
હે એ તું ધીંગાણી આવ્યો છો?
હાલો હાલો ભાઈ, ધંધામાં ધ્યાન દો ભાઈ.
હું નહીં હારો લાગુ આમાં.
લે તો દાઢી કરાવી આવો જાવ તો વધારે સારા લાગશો. વાળ કપાઈ આવો, દાઢી કરાવી આવો જાવ.
ચાલો મિત્રો,
ચાલો મિત્રો, ઓળખ નકરો વજન કરવામાંથી ને ઊંચો નથી આવતો.
મિત્રો એને કે વજન કાંટો ચડી ગયો છે, તી ન્યા સીડ્યા સીડ છો છે.
હા, તો
તમને લો પાડ ઉપર થઈ ગયા રાખે નો. વચ્ચે હાલ તું અહીં ફોટોગ્રાફર છો કે? હે હેલો માં
કેટલા કિલો વજન આવે? આમ જો
કેટલો વજન છે હરીનો? છેતાલીસ કિલોનો તો એક મારે પગ છે ખાલી.
એ મારા બૂટ તો દે. નો અત્યાચાર છે અમારી ઉપર આ છોકરાનો.
કેમ કેમ
એના સંપલા મૂકીને મારા બૂટ પહેરી નાટા મારે.
એ હું વળી, એ હું આદરી
એ ભાઈ,
તમે ગિફ્ટ દે એવો કાંઈક પડાવો.
થંભેલનો ફોટો પાડવાનો તમારે. અલે ઉપર આય તો
ચંબેલ નો ચંપલ નો ફોટો પાડવાનો છે.
અમે પાડી લીધો સંબલ નો.
આ પકડી રાખ કેક, કેક પકડી રાખ.
અમે ગયા રાજુના બર્થડે માં.
તો બધાયમાં એક જ આવશે.
હવે ખોલ.
લે, આને ફોટા પાડવાનું ઘટ્યું નહીં. ભાઈ ભાઈ નો ફોટો ને ભેણ ભાઈ નો ફોટો ને.
ભેણ ભાઈ નો
ભાઈ.
એ ભેણ ભાઈ નો ફોટો આવે.
કઈ હું તમે બોલ્યા ભેણ ભાઈ.
તમે બનાવ્યો, અમે નથી બનાવ્યો.
સલમાન ખાન ખબર કે ભેણ ભાઈ કે ખબર?
ઈ તમે જો એવું બાયુ ઘેલાવ.
તમે બોલો.
આમાં ગટીયો જો વાંહે જો આમ મોજ કરે આંબાવાડીમાં.
ગરમી થાય ગરમી.
હાલો ને સંજયભાઈ, એસી ચાલુ કરો ની હવે.
ખાવી ખાવો, નકર જાઓ.
અરે આપણે તો જો આંબાવાડી છે.
હા જો
આ શું કરે છે? એ તમે ક્યાં આયેલા?
હાથ ધોવા.
જોઈ આવો, જાઓ.
મારા સંપ બૂટ કોક લઈ છોડી ગયું.
બૂટ સોરાઈ ગયા તમારા. ફાઇનલી રાધુને મળ્યું છે કંઈક, હવે અનબોક્સિંગ થાય છે. તમ તાર ચાલુ કરજો, વાંધો નહીં તમ તારે.
હું સાનો માણો બે
બધા કેક ખાઈ લીધી, બધા લોકો કોનું સાંભળો છે આમાં?
મજા આવે, ઉતારી જ લેવાનું. હાલ હાલ, ખોલ ખોલ, શું છે અંદર ખબર પડે.
ફાડી નાખ.
ફાડવા જ માંડ ને સોળી.
સહી સહી ભાઈ, આપણને ખબર છે ગિફ્ટ નો રિવાજ હોય.
તું એમ સસવાળી તો દિવાળીયા ખોલી લે તો.
તમે ખોલો છે તમારો બર્થડે નથી કઈ?
આ તો મહેંદીના કોણ લાવી? આ તો મહેંદીના કોણ લાવ્યું આ તો?
શાંતિ રાખો, સાંભળો પેલા. શાંતિ રાખો, હમણાં હવે અંદર બીજું કંઈક છે.
મહેંદીના
અરે ચાવી ન હોય.
મહેંદીના કોણ?
દેશી જુગાડ કરે, દેશી જુગાડ.
હા, હારું છું રાધુ, ત્રણ દી પછી ખોલ જ તું ખોલી દે, હારું કર્યું તે. વાવ, અહીંયા દેખાડ તો રાધુ, બતાવી દો. વાવ, ક્રિશા તરફથી.
ક્રિશા તરફથી. હવે મારું ખોલ, એ મૂકી દે.
એમાં હોતળિયો બોમ્બ લાવ્યો તું?
ડાયરેક્ટ ફૂટો.
હોતળિયો બોમ્બ ફોડો હોય તો.
આનો બર્થડે, એનું ગિફ્ટ, એનું ગિફ્ટ, એનો બર્થડે હરખ દો, આને હરખ દો.
આદી સોડા.
દેખો ના, દેખો ના, દેખો ના, દેખો ના.
આ તો ઘોડા લાવ્યો લાગે.
આ છે ને શું કરે છે ખબર? કાગળ બસાવવા હાટુ છે ને ધીમે ધીમે.
એ કાગળમાં એનો જીવ છે, એનો મેન કાગળમાં જીવ છે.
ખોલે છે ને એટલે જોયું એટલે આને તોડી નાખ્યો.
કાગળમાં જીવ છે એનો, સમજો.
કોનો જીવ કાગળમાં છે?
ઓલી કેટલી વિચારી વિચારીને કાપે છે ઈ.
કેટલી ધીમે ધીમે.
ધીમે ધીમે ખાવલે છે.
ભાઈઓને એવું આને આને ખબર આને ગિફ્ટ આપ્યું?
હા, ત્યારે એમ કરતી મેં તો કાગળ લઈ લીધો તો એનો.
આ બાજુ જો.
હાલો, happy birthday to you. Wow.
હજી એની અંદર છે, ખોલ.
એ પૈસા નાખીને દીધા અમને, ક્યારે એટલા પૈસા નો આપ્યા તે?
તું તો રેવા જ દે. હા, હમણાં નીકળશે.
ઘસ્યા કહેવાય. એ આમાં તો કાગળિયા આપ્યા તે તો.
હાલો, વન ટુ
લિપસ્ટિક એ લિપસ્ટિક લગા, તું મેકઅપ કર.
એ સ્પ્રે મને આપી દે, સ્પ્રે દે, એમાં હું નાવ નાવ ને જ કામમાં લાગે.
એ એ બાઈ.
પાવડર છે તો નો હાલે આપણે.
પાવડર લેવું આ આ કોમ્પેક્ટ છે અને આ પાવડર છે.
હા તો હા સંજયભાઈ, હા તો સારું છે, છોકરાને ગિફ્ટ આપ્યું તો હું કે કે આ ચાર પાન બીડી ને ઓલી ને આને બધું લેતા આવે, માવા ને એવું બધું.
મારા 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 બર્થડે ગિફ્ટમાં છે ને પાર્સલ માવા અને બીડી.
કોણ? તો ચાલો બધા તો જમવા બેસી ગયા છે ઊંધે કાંધ બધા ક્યારના ભૂખ્યા છે.
આને બધાને પેલા ચાલુ કરી દીધું જાને.
હા સંજય શેઠ જો ઊંધે કાંધ જમે.
પેપર આવ્યું નથી ને ગયું નથી જોઈને.
બર્થડે ગર્લ
હાલે ખાવા માંડ.
ભાઈ મેદાનમાંથી જો એક આ બાઈ વધી છે, આ જો ભાગી આ બાઈ. આ બે હાવજ વધ્યા આખા મેદાનમાં.
હાવજ એક જ ખાય છે હો.
હે એવું છે.
એક જ હાવજ ખાય છે.